પલાળેલા મમરાને મેથીમાં નાખી તો જુઓ. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે મેથીનો એવો નાસ્તો બનાવીશું કે જે લોકો મેથી નથી ખાતા તે પણ કિલો કિલો મેથી લઈ આવીને આપશે. તો આજે આપણે એકદમ યુનિક અને ટેસ્ટી નાસ્તો બનાવવાના છે, જેને તમે રાત્રિના ડિનરમાં તેમજ હલકી ફુલકી ભૂખમાં પણ બનાવી શકો છો. આ નાસ્તો એકદમ નવો છે, હેલ્ધી છે અને ખૂબ જ ઝડપથી બની જશે. શિયાળામાં અત્યારે ખૂબ જ સરસ મેથી આવતી હોય છે, તો આજે આપણે મેથીમાંથી કંઈક નવું બનાવીશું. મારી ગેરંટી છે કે આ નવો નાસ્તો ચાખ્યા પછી તમે પીઝા, બર્ગર, મંચુરિયન્સ બધું ભૂલી જશો. આટલો ટેસ્ટી આ નાસ્તો બને છે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીં આપણે એક વાટકા જેટલી મેથી લેશું અને મેથીને ડાળખામાંથી દૂર કરી લેશું અને તેના પાનને આ રીતે લઈ લેશું અને પછી તેને ચાકુથી રફલી કટ કરી લેશું. આ રીતે રફલી કટ કર્યા પછી તેને આપણે બે પાણીથી ધોઈ લેશું, જેથી કરીને તેમાં રહેલી માટી, ધૂળ બધું આપણે દૂર કરી શકીએ. તો અહીં આપણે મેથીને રફલી કટ કરી લીધી છે. હવે આપણે તેને બે પાણીથી ધોઈ લેશું. તો હવે આપણે મિક્સિંગ બાઉલમાં લેશું અને મિક્સિંગ બાઉલમાં તેને બે પાણીથી સારી રીતે ધોઈ લેશું. જો તમને મેથીની કડવાશ પસંદ ના હોય તો તેમાં ચપટીક મીઠું નાખીને મીઠાથી ચોરીને તમારે બે પાણીથી મેથીને ધોઈ લેવાની. હવે આપણે એક કપ જેટલા મમરા લેશું અને આ મમરાને આપણે પલાળવાના છે. તો મમરા ડૂબી જાય તેટલું અહીંયા આપણે પાણી લેવાનું છે અને ચમચીથી આ રીતે આપણે મમરાને પાણી સાથે ડુબાડી દેશું. એક મિનિટ માટે આ રીતે તમે કરશો એટલે મમરા સરસ પલળી જશે અને મમરા પલળી જાય એટલે તેનું પાણી છે તે આપણે દૂર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે મમરાને પલાળી લેશું. તે જ રીતે હવે આપણે એક વાટકી જેટલા પૌવા લેશું અને પૌવાને પણ આપણે પલાળવાના છે, તો તેને પણ બે પાણીથી સારી રીતે ધોઈ લેશું અને એકાદ મિનિટ માટે તેને પણ પલાળીને રાખી દેશું અને પછી તેને પણ પાણીમાંથી દૂર કરી લેશું. જો તમારે અહીંયા પૌવા ન નાખવા હોય તો તમારે બે વાટકા જેટલા મમરા પલાળીને એડ કરી શકો છો, પણ મેં અત્યારે બંને વસ્તુ એડ કરેલી છે. પૌવા સરસ પલળી જાય એટલે તેને કાણાવાળી પ્લેટમાં લઈ લેવાના, જેથી કરીને તેમાં રહેલું બધું પાણી નીતરી જાય. તો પાણી નીતરી જાય પછી જ આપણે પૌવા અને મમરાને એડ કરવાના છે મેથીમાં. અહીંયા તમે કોઈપણ એક વસ્તુ સ્કીપ કરી શકો છો.
હવે આ નાસ્તાને વધારે હેલ્ધી બનાવવા માટે અહીંયા આપણે વેજીટેબલ્સ એડ કરશું. તો બે ચમચી જેટલું છીણેલું ગાજર એડ કરશું, એક ચમચી લીલા મરચાં સમારીને. શિયાળામાં લીલી ડુંગળી સરસ આવતી હોય છે તો લીલી ડુંગળી પણ આપણે એડ કરશું. એક કપ જેટલી છીણેલી કોબી એડ કરી દેશું અને હવે આદુ લસણ મરચાંની પેસ્ટ અડધી ચમચી જેટલી એડ કરશું અને હવે રૂટીન મસાલા તેમાં એડ કરશું. તો અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ કરશું એક ચમચી, અડધી ચમચી જેટલી હળદર પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું. તમારા સ્વાદ મુજબ તમે લાલ મરચું પાવડર વધારે કે ઓછું કરી શકો છો. ચપટીક હિંગ નાખી દેશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરી દેશું. મીઠું એડ કર્યા પછી તેમાં આપણે ચપટીક ખાંડ નાખશું અને એક લીંબુનો રસ એડ કરી દેશું. નાસ્તાને ચટપટો બનાવવા માટે અહીંયા આપણે ખાંડ અને લીંબુનો રસ એડ કરશું અને જો તમારે લીંબુના રસની બદલે આમચૂર પાવડર નાખવો હોય તો તે પણ નાખી શકો છો. લાંબી સ્લાઇસમાં કાપેલી લીલી ડુંગળી પણ આપણે એડ કરી દેશું. હવે આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લેશું. અહીંયા આપણે એકસાથે ચણાનો લોટ એડ નહીં કરશું. આ રીતે થોડોક થોડોક ચણાનો લોટ તેમાંથી લેતા જશું અને આ રીતે પાણી નાખ્યા વગર જ બધું મિશ્ર આપણે ભેગું કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો તેની થિકનેસ. તો હવે બચેલો જેટલો પણ ચણાનો લોટ છે તે તેમાં આપણે એડ કરીશું. તો આ રીતે આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ તેમાં એડ કરશું. અહીંયા આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરશું, કારણ કે મેથી પલાળેલી હતી, મમરા પલાળેલા હતા અને પૌવા પણ પલાળેલા હતા. તો અહીંયા ચણાનો લોટ નાખેલો છે તો ચણાના લોટ માટે આટલું પાણી ઇનફ થઈ જાય છે. તો અહીંયા આપણું સરસ કટલેસ બનાવવા માટેનું મિશ્ર છે એ રેડી થઈ ગયું છે અને તેની થિકનેસ પણ જોઈ શકો છો. તો આ રીતે મિશ્ર રેડી થઈ જાય પછી તેમાંથી આપણે નાની નાની કટલેસ બનાવીશું. તો બ્રેડ ક્રમ્સ બનાવવા માટે અહીંયા આપણે ટોસ્ટનો ઉપયોગ કરશું. તો મેં અત્યારે ત્રણ ટોસ્ટ લીધેલા છે અને ખાંડરી દસ્તાની મદદથી તેને આ રીતે ક્રશ કરી લેશું એટલે એકદમ સરસ ભૂકો બનીને રેડી થઈ જશે. અને જો તમારી બ્રેડ ક્રમ્સ ન હોય તો તમે પૌવાનો ભૂકો પણ અહીંયા લઈ શકો છો. હવે ટોસ્ટના ભૂકાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા આપણું બ્રેડ ક્રમ્સ રેડી છે અને આપણું મિશ્ર પણ રેડી છે કટલેસ બનાવવા માટે. તો બસ હવે હાથમાં આપણે તેલ લગાડશું. કટલેસ બનાવવા માટે થોડોક લુવો આપણે લેશું હાથમાં અને આ રીતે તેને શેપ આપીશું. તો આ રીતે આપણે બધી કટલેસ રેડી કરી લેશું. અહીંયા મેં ગોળ કટલેસ રેડી કરેલી છે, તમે કોઈપણ પ્રકારનો શેપ આપી શકો છો. અને હવે તેને આપણે બ્રેડ ક્રમ્સમાં રગદોરી દેશું. તો આ રીતે આપણે બધી કટલેસ બનાવીને રેડી કરી લેશું.
તમે ઈચ્છો તો આનાથી નાની કટલેસ પણ તમે બનાવી શકો છો. તો મેં અત્યારે મીડિયમ સાઇઝની કટલેસ બનાવેલી છે. તો આ રીતે આપણે બધી કટલેસ રેડી કરી લેશું. આ રીતે બંને હાથેથી થેપીને આપણે કટલેસ બનાવવાની છે અને પછી તેને બ્રેડ ક્રમ્સમાં રગદોરી લેવાની છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે મેથી નાખેલી છે એટલે આ નાસ્તામાં મેથીનો સ્વાદ એટલો સરસ આવશે કે વાત ન પૂછો. તો એક નવા જ સ્વાદ સાથે આજે આપણે કટલેસ બનાવી રહ્યા છે, જેમાં આપણે મમરા અને પૌવાનો ઉપયોગ કરેલો છે, સાથે હેલ્ધી બનાવવા માટે ઘણા બધા વેજીટેબલ્સ એડ કરેલા છે. તો આ રીતે બધી કટલેસ રેડી થઈ જાય એટલે આપણે તેને સેલો ફ્રાય કરીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને નોનસ્ટિક તવા ઉપર અથવા તો આ રીતની પેનમાં તમે તેને સેલો ફ્રાય કરી શકો છો. ડીપ ફ્રાય કરવી હોય તો ડીપ ફ્રાય પણ તમે કરી શકો છો, પણ હું અત્યારે આ કટલેસને સેલો ફ્રાય કરીશ. તો એક બેચમાં જેટલી પણ કટલેસ સમાય તેને આપણે આ રીતે સેલો ફ્રાય કરી લેશું. એક બાજુ સરસ પાકી જાય એટલે તેને તવેથાથી અને સ્પેચ્યુલાની મદદથી પલટાવી લેશું. ખૂબ જ સહેલાઈથી પલટાઈ જશે, કારણ કે અહીંયા આપણે બાઇન્ડિંગ માટે ચણાનો લોટ નાખેલો છે એટલે કટલેસ તમારી તૂટવાની નથી. તો બસ આ રીતે એકવાર પલટાવ્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને આપણે બીજી બાજુ પણ તેને સેલો ફ્રાય કરી લેશું. બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની કટલેસ શેકાઈ જાય એટલે તેને આપણે કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો અહીંયા આપણી કટલેસ છે તે ઉપરથી એકદમ ક્રિસ્પી શેકાઈ ગઈ છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. આ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની કટલેસ શેકાઈ જાય એટલે તેને આપણે તેલમાંથી કાઢી લેશું. હવે આપણે તે જ તેલમાં બાકીની કટલેસને શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા તેલમાં તમે આ રીતે કટલેસ બનાવી શકો છો. સેલો ફ્રાય કરીને બનાવેલી આ કટલેસ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી કટલેસ છે તે બનીને રેડી થઈ ગઈ છે. એકદમ યુનિક નાસ્તો છે અને જો આ રીતે તમે મેથીમાંથી નાસ્તો બનાવીને બાળકોને ખવડાવશો તો બાળકો પણ હોશે હોશે ખાશે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ્સમાં કહેજો અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.